નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ અઢાર એપ્રિલ બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ છ્યાસી રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો એકાણું રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ચોસઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર છસો ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ છ્યાસી હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર સાતસો ચોરાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોપન હજાર ત્રણસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સડસઠ હજાર નવસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક્યાસી હજાર પાંચસો અઠ્યાવીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ઓગણએંશી હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ચારસો બાર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસાઠ હજાર બસો છન્નું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર એકસો વીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ અઠ્યાસી હજાર નવસો ચુમ્માલીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ એકતાલીસ હજાર બસો રૂપિયા રહ્યો છે.